એ.
નવો બિઝનેસ ખોલી નાખ્યો,
કામ કરાય અમાર મામા.
નવો બિઝનેસ આવી માથે નાખ.
આયા.
હા, એને વિડીયો નાખી ન હોય કે એ બદલ યાર સોરી, કારણ કે મારી રીટાબેન કે હવાર દીના વી ગયેલા અમારે. તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, Har Har Mahadev. તો આપણે તો ભાઈ અત્યારે બનાવી નાખીએ, કારણ કે અત્યારે વાગી જશે 2-2:30 જેવું થઈ ગયું છે, કારણ કે આપણે બહુ મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો, કારણ કે અત્યારમાં કાંઈ નવરા હતા નહીં. સાંજે મોડા સુધી જાગતા, કારણ કે 3-4 વાગ્યા સુધી મંદિરે ગયેલા હતા. મને મળશે કે અહીંયા હતા ડાકલા, એટલે હું તો હતા બુધવારે છે એમ કે આ જરીક વિડીયો જરીક મોડો સ્ટાર્ટ કરી. અને કબૂતરા સણે મસ્ત, કારણ કે ભાઈ આજ કાંઈ રજા હતી નહીં, પણ સ્પેશિયલ આપણે રાખી દીધી રજા, કારણ કે બપોર સુધી ચાલુ તો બપોર પછીની રજા હતી, તો હું અડધો દિવસ સારું કાંઈ આપણે જવું નથી. ને આજ તો કંઈક વાતાવરણ કંઈક મસ્ત, વરસાદ આવ્યો પણ વરસાદ આવતો નથી. જેવા તો સાંટ આવી જતો પીને થઈ જતું હોય, કારણ કે સવારમાં આવ્યો તો લગભગ 4 વાગે ગયો, કારણ કે એવા મેથી મઠેથી આવ્યા હતા. પછી કંઈક આવી રીતનું બધું મસ્ત વાતાવરણ હે. આપણો એક મિત્ર આવે છે આંટો મારવા, કારણ કે આવી પહેલાં આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. અને પાવર બેંકમાં કે ફોન ચાર્જિંગ હોય એટલો ગરમ થઈ ગયો કે કવર કાઢી નાખ્યો, કારણ કે ભાઈ ફોન હે કે પાછી ગરમી એટલી, એટલો પવન આવે તો તમે તો અહીં ઊભા. એટલે આપણે જો ભાઈ અત્યારે ભાઈ બનાવ્યો તો ભાઈ તો આંટા મારીને વી ગયો ને હમણાં પટેલનો ફોન આવ્યો કે પ્લોટે ના બધું કંઈક વેકરો ને એવું સાળે, ત્યાં આગળ સંજયનો ફોન આવ્યો, પ્લોટે જાઉં
શું કામ કરવા આવ્યા?
વેકરો સાળવા નહીં લગભગ,
વેકરો સાઈ શું કરતા છે અત્યારે?
શું ખબર હોય, થાય પછી ખબર પડે,
કાંઈ પલાટર કરતા હશે. બેન હિતે આવેલા છે.
એ ના ખબર.
આયા.
હાલો ફેમિલી, આપણે થાય ત્યારે પ્લોટે પ્લોટે વી આવે છે ને મેં આવ્યા તો અમારે પાણી બને નવા નવા બિઝનેસ ખોલી નાખ્યો,
કામ કરાય અમાર મામા.
નવો બિઝનેસ ખોલી નાખ્યો. મસ્ત ફોટા પ્રેમ ભાઈ કોટડા આવો તો તરીકે રસ્તામાં ઊભા રહીને જાય છેલ્લે ચેક કરી લેવા. અમારા ભાણી બેન નો નવો બિઝનેસ,
અમારા.
કારણ કે ભાઈ મુવાથી જાવ તો આવું રસ્તામાં તો ઉષા કોટડા રોડ છે કે એટલે બહારને તમને પોસ્ટર દેખાય છે, હા પોસ્ટર. હવે કાસો એવું બધું માલ લાવીને ત્યાં બનાવે. આ બધા એના મશીન આપણે એ પહેલાં વિડીયોમાં તમને કીધું, જો આ મશીન હમણાં છે કે સ્ટોક કરી લે પછી તો કાંઈ ચાલુ કરે નહીં. અને આપણે જતા હમણાં થોડા દિવસ પહેલાં રાજકોટ જ્યારે આ બધો સામાન લેવા જતા હતા, એ બધા ફોટા જરાય કે ભાઈ તમને કેટલા અલગ અલગ ફોટા મળી જાય તમારે જે આમાં ઘણું ખરું સિલેક્શન તો તે આપણે જ કર્યું હતું. આ બધી એને ફ્રેમ હોય કે એને પટ્ટી છે અલગ અલગ. ચાલો ભાઈ આપણે ઘડીક વાર ફોટા ને એવું ગોઠવી.
3D હે 3D. હરણિયું નહીં હાલતું.
હું કાકા આવી.
આ એક જ મુવમેન્ટ છે
હવે એક જ લે.
તો એક પાણી પીવા એમ લાગે, એક હમું જોવે. કામ કરે નાખાય આવી માથે નાખ. હા, ઘરે આવું હે? ઘરે ટાઢું પાણી પીવા લેટ જ નહીં. હું ટાઢું પાણી પીવે?
કાઢું પાણી.
લાઈટ જ ત્યાં હે, કાંઈ તો ભૂલાઈ ગયું. હજી લાઈટ નથી આવ્યા. આજે તો આપણે બનાવવાની ઢોકળી નુ શાક.
હા, શીણા ઢોકળીનું શાક બને તો વણી રાતું મરચું નાખવાનું, પછી મીઠું નાખવાનું અને પછી વણીને ઢોકળીનું આંધણ થાય તે બનાવવાનું. હા, પછી ટમેટું નાખશું, થોડુંક સડી જાય ને પછી ટમેટું નાખશું. એ થોડીક હિંગ નાખી, જીરું, ધાણા ભાજ્યા, પછી આ ગરમ મસાલો, સ્વાદ સારો આવે એમ, શાક મીઠું બને. હવે લોટ નાખી દેવાનો. પછી આવી રીતની આમ બાંધી દેવી કટણથી ને પછી હાથથી વણી નાખવાની. પછી
કેવડી મોટી બની ખબર, બે બટકા કરી નાખી.
હા, તો બે બટકા કરી નાખ્યા એ તો લઈને આગળ પાછી વળી
શારદુબેન તો પાછળ ચાય બનાવે.
તો થોડો ઢીલો ને થઈ ગયો થોડો.
તમારા મહેમાન જો બધા ભાઈ ગયા, કારણ કે એ આવ્યા હતા પ્લોટે. આપણે પ્લોટે જવાનું છે એમ કે ઘરે હું ચા પાણી પીતા, કારણ કે અત્યારમાં કે ચા પીવાનું થતો હોય. અને કારણ કે આપણે આજ તમે કેટલી વાર ચા પીધો ને કંઈ માપ જ નહીં, 7-8 વાર થઈ જશે.
હા, તો ઘણી વખત સા થઈ ગયો છે ને.
કારણ કે આપણે ભાઈ ચા વગર ન હાલે, આપણે એક ટાઈમ ખાવાનું ન હોય ને હાલે, પણ ચા જ હવે આપણે તો એટલી મસ્તી ઢોકળી એટલી બનાવી નાખી. કારણ કે આપણને ભાઈ ઢોકળીનું શાક બહુ એટલે બહુ ભાવે.
ઢોકળી બનાવતા જ નહીં આવડતું.
તમારથી ન બને કાબા, તમારું કામ નહીં,
બને આવ્યું જો કે હજી આનાથી મોટી બનાવી તો બને જો.
બા જેવી ન બને ભાઈ. કારણ કે મારા બા જેવા કોઈથી ભાઈ રોટલાય ન બને એક બેનથી, ને શાકય ન બને. બા જ્યાં સુધી મારા બાના હાથનું શાક ન હોય.
કેમ પણ આ કાંઈ છે ને હવાળ્યું હાવ એ ઓમ
હાલો મહેમાન,
હાલા, તમારી વાટ જ છે.
જય દાદા.
તમારે વાટે છે
તો આવો ને તમે આવો એક દી રોકાવા.
આપણે જવું છે પાછું પ્લોટે. ભાઈ તમારા બા મસ્તીની ઢોકળી તો વણી નાખી. હવે આને પછી હું બા કાલે હું આંધળ મેકીને ઓલું કરી દેવાનું એમ કે,
હા, હવે આ પછી હા આંધણ મેકીને પછી ઓત દેવાની, કટકી કરી નાખવાની ઓડી ઓડી.
કારણ કે હજી ભાઈ એકની બે કરી નાખી.
હા, એકની બે કરી નાખવાની, પછી કટકી કરી નાખવાની.
કારણ કે ભાઈ શૂટ કરત, પણ મારે જવું છે પાછું પ્લોટે, કારણ કે ના આજે વેકરો ને એવું થોડુંક ચાલવાનું. આ તો હું મહેમાન આવે તો મહેમાનને ચા પાણી મસ્ત મજાને ભાઈ. ને આ વરસાદ કે વાદળું એટલું સડે કે પણ સાટે ખરતી નથી ભાઈ. સવારમાં જેવો તો આવ્યો, કારણ કે આવું એટલું મસ્ત વાદળું હોય તો હે ને વરસાદ આવું જાય ફૂલ. તો હાલો હું જાઉં પાછો પ્લોટે. પ્લોટે વી છે ને પાણી બેન શારદુ બેન પાછું કામ કરી દીધું. ચાલો હાલ ઉતાર રાખ્યા. તો આપણે તો પ્લોટેથી વી આવ્યા છે ઘરે, કારણ કે ભાઈ આપણે ક્યુએને વીડિયો નાખી ન હોય કે એ બદલ યાર સોરી, કારણ કે અમારા રીટાબેન કે સવાર દીના વી ગયેલા અમારા બેનની ઓલા, કારણ કે અમારા ભાણુભાઈની માનતા હતી કે એટલે એ વી ગયેલા હતા ના કોટડા, એટલે હજી આવ્યા નથી ને ત્યાં રાત રોકાય અમારા બેનની ઓલા. એટલે આપણે ભાઈ ક્યુએને વીડિયો ન બનાવી એટલે દિલથી સોરી. આપણે જ્યારે પણ નેક્સ્ટ રજા આવશે ત્યારે આપણે ફાઇનલ સ્પેશિયલ ક્યુએને વીડિયો બનાવીશું, કારણ કે ભાઈ ક્યુએને વિડીયોમાં ભાઈ એડિટિંગ ને બધું પરફેક્ટ કરવું, બધા નામ લેવા એટલે દરેક વાર લાગે, એટલા માટે કે આપણે રીટાબેન વગરનું ભાઈ અમારથી ક્યુએને વીડિયો બને, કારણ કે ઘણા ખરા પ્રશ્નો એના પણ છે, એટલે આપણે ન બને. શાક બની ગયું ભાઈ ઢોકળી?
હા, શાક બની ગયું, સારું ને બની ગયું, પણ લેટ નહોતી કે એટલે તાવડી મેં મેકીને હું હવે અંધાર કેમ તાવડી મેકવી, કાંઈ બતી નહોતી કાંઈ વાટે હતી.
બા હે ભાઈ આપણે લાઈટ ને કઈ શાળા કરે નહીં. તો બસ ફેમિલી આપણે આ વીડિયો આપણે જો અહીં પૂરો કરી દઈએ. વીડિયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને યાર દિલથી સોરી, કારણ કે આપણે ક્યુએનએ ન બનાવીએ કે એ બદલ યાર.